હાલ હાલ, માર દીકો બહુ ડાયો, હાલ આવતો રે, હાલ ચા દૂધ પી લે, હાલ હાલ હાલ, બહુ ડાયો. તો શું કહું? હાલ હાલ હાલ, બહુ ડાયો, હાલ. કેમ? હાલ હાલ. કેમ? શું કહું તો આવીશ? હે, શું કહું કે? હા, અરે બહુ ડાયો મારો દીકરો, આવતો રે હાલ. રિસામણા લીધા છે. હાલ હાલ, બહુ ડાયો, હાલ. ગોરી ગોરી કાનો વાછડો. અરે બહુ ડાયો, હાલ હાલ હાલ. ચા દૂધ પીવડાવું, હા. કપ ભરીને લઈ આવી, હાલ તો ખરા. તો
હું ખાઈશ.
ઓસીકું ખાવું? હા, તો પી લે.
આપણે નાખશી કે.
તો નીચે આવતો રે એટલે કહું. હાલ હાલ, મારો દીકો બહુ ડાયો, હાલ.
નથી ખાવું.
હાલ હાલ.
ના, મને નથી ખાવું.
ગોરી ગાનો વાછડું.
નથી આવું મારે.
અરે હાલ હાલ.
ના.
હા, લેંઘી ટૂંકી થાય છે લક્ષુ, તું નાનો હતો ને ત્યારની છે.
ના, મને આવું છે.
હાલ ને, બહુ રીસાણો તું તો, હાલ. પછી હું હવે મનાવીશ નહીં, કેતો નહીં હો. હાલો, બાય, ગુડ નાઇટ, હું સુઈ જાઉં છું હો. હા, હાલ આવતો રહે.
ઈ નહીં, ઓલો ડાગરા વાળો. ડાગલા વાળો.